ડિસેમ્બરના આ છેલ્લા ચાર દિવસ ઇતિહાસમાં ભલે સાધારણ લાગે, પરંતુ તુલા રાશિ માટે આ દિવસો ભાગ્યના લખેલા છેલ્લા આદેશ છે. જો તમારી ચંદ્ર રાશિ તુલા છે તો આ ભવિષ્યવાણી મનોરંજન નથી, આ કોઈ વાર્તા નથી, આ સમયની સીધી ઘોષણા છે. અઠ્ઠાવીસમી એકત્રીસ ડિસેમ્બરની વચ્ચે દસ એવા ચમત્કારી અને ગુપ્ત રહસ્ય ઉજાગર થશે જે અત્યાર સુધી તમારી આંખો સામે હોવા છતાં છુપાયેલા રહ્યા. કેટલાક સત્ય તમને ચૂપ કરી દેશે, કેટલાક નિર્ણયો તમને અંદરથી હચમચાવી દેશે અને કેટલાક રહસ્ય એવા હશે જે એક જ ક્ષણમાં તમારી જિંદગીની દિશા પલટી નાખશે. આ પાંચ દિવસોમાં વિશ્વ તમારી પરીક્ષા નથી લઈ રહ્યું, તે તમને પસંદગીનો અધિકાર આપી રહ્યું છે. યા તો તમે એ જ બની રહેશો જે અત્યાર સુધી હતા, યા તો તમે એ બનશો જેના માટે તમને વર્ષોથી તૈયાર કરવામાં આવી રહ્યા હતા. અઠ્ઠાવીસ ડિસેમ્બર પહેલો સંકેત આપશે. અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે મન અને ભાગ્ય સામસામે હશે. ત્રીસ ડિસેમ્બરે એક એવું સત્ય સામે આવશે જેના પછી કોઈ ભ્રમ નહીં બચે અને એકત્રીસ ડિસેમ્બરે તુલા રાશિના જીવનમાં એક કર્મચક્રના પૂર્ણ થવાની અને નવા યુગના આરંભની મહોર લાગશે. આ બદલાવ બધા માટે નથી, આ એ જ તુલા રાશિવાળા માટે છે જેમણે ધીરજ રાખી, જેમણે ચૂપચાપ સહન કર્યું અને જેમની આત્મા હવે બદલાવ માટે તૈયાર છે. જો તમે જાણવા માંગો છો કે આ દસ ગુપ્ત રહસ્ય કયા છે અને આમાંથી કયું રહસ્ય તમારી કિસ્મતને હંમેશા માટે બદલી દેશે, તો આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે હવે સમય સંકેત નહીં આપે, હવે સમય નિર્ણય સંભળાવશે. પહેલું ગુપ્ત રહસ્ય. તુલા રાશિવાળા માટે પહેલું અને સૌથી ઊંડું રહસ્ય એ છે કે જે રૂકાવટને તમે દુર્ભાગ્ય સમજી રહ્યા હતા એ જ તમારી સુરક્ષા હતી. છેલ્લા કેટલાક મહિનાઓમાં તમે જોયું કે કામ અટકતા રહ્યા, લોકો બદલાતા રહ્યા અને કેટલીક તકો છેલ્લી ઘડીએ હાથમાંથી સરકતી ગઈ. તમને લાગ્યું કે ભાગ્ય સાથ નથી આપી રહ્યું, પણ સત્ય એ છે કે સમય તમને કોઈ મોટા નુકસાનથી બચાવી રહ્યો હતો. અઠ્ઠાવીસ નુકસાનથી બચાવી રહ્યો હતો. અઠ્ઠાવીસ ડિસેમ્બરની આસપાસ એક એવો સંકેત કે જાણકારી સામે આવશે જેનાથી તમને સ્પષ્ટ સમજાઈ જશે કે જો એ વસ્તુ એ સમયે મળી ગઈ હોત તો તેનું પરિણામ તમારા માટે ભારે પડી શકતું હતું. આ રહસ્ય એટલે ગુપ્ત રાખવામાં આવ્યું કારણ કે તમે ત્યારે માનસિક રીતે તૈયાર નહોતા. હવે તમે તૈયાર છો, હવે તમારી વિચારસરણી પરિપક્વ છે અને હવે એ જ અવસર એક બહેતર, સુરક્ષિત અને સ્થાયી રૂપમાં તમારી તરફ પાછો ફરવાનો છે. આ પહેલું રહસ્ય તુલા રાશિને એ શીખવે છે કે જે અટક્યું હતું તે નાકામી નહોતી, તે ઈશ્વરીય હસ્તક્ષેપ હતો અને આજે સમજ આવનારા નવ રહસ્યોને સહન કરવાની અને અપનાવવાની તમને શક્તિ આપશે. બીજું ગુપ્ત રહસ્ય. તુલા રાશિવાળાના જીવન સાથે જોડાયેલું બીજું ગુપ્ત રહસ્ય એ છે કે જે વ્યક્તિ પર તમે સૌથી વધારે ભરોસો કરી રહ્યા હતા તે જ પૂરી સચ્ચાઈ નહોતું બતાવી રહ્યું. આ દગો જરૂરી નથી કે વિશ્વાસઘાતના રૂપમાં હોય, ઘણીવાર સત્ય છુપાવવું પણ દગાનું જ એક રૂપ હોય છે. છેલ્લા થોડા સમયથી તમને કોઈના વ્યવહારમાં હળવો એવો બદલાવ મહેસૂસ થઈ રહ્યો હતો, પણ તમે સંતુલન બનાવી રાખવા માટે એ સંકેતને નજરઅંદાજ કરી દીધો.
અઠ્ઠાવીસ કે ઓગણત્રીસ ડિસેમ્બરની આસપાસ કોઈ વાતચીત, કોઈ સંદેશ કે કોઈ નાની ઘટના એ છુપાયેલા સત્યને સામે લઈ આવશે. આ સત્ય તમને ક્રોધિત નહીં કરે, પણ તમને અંદરથી શાંત કરી દેશે, કારણ કે હવે તમે સમજી શકશો કે તમારી ગૂંચવણનું મૂળ ક્યાં હતું. આ રહસ્ય એટલે ગુપ્ત રહ્યું કારણ કે જો આ પહેલા સામે આવી જતું તો તમે ભાવનાત્મક રીતે તૂટી શકતા હતા. હવે સમય બદલાઈ ગયો છે. હવે તમે સત્યને સહન કરવાની જ નહીં, તેને સંભાળવાની ક્ષમતા પણ રાખો છો. બીજું રહસ્ય તુલા રાશિને એ શીખવે છે કે દરેક સ્મિત ભરોસાને લાયક નથી હોતું અને દરેક દૂરી દુશ્મની નથી હોતી. આ જ સમજ આવનારા રહસ્યો માટે તમને વધુ સતર્ક બનાવશે. ત્રીજું ગુપ્ત રહસ્ય, તુલા રાશિવાળાના જીવન સાથે જોડાયેલું ત્રીજું ગુપ્ત રહસ્ય એ છે કે જે નિર્ણયને તમે ટાળતા આવી રહ્યા હતા, એ જ નિર્ણય તમારી સૌથી મોટી મુક્તિ છે. છેલ્લા ઘણા મહિનાઓથી તમે એક એવા વળાંક પર ઊભા હતા જ્યાં દિલ કંઈ બીજું કહેતું હતું અને દિમાગ કંઈ બીજું. તમે સંતુલન બનાવી રાખવા માટે ખુદના અવાજને વારંવાર દબાવ્યો, વિચારતા રહ્યા કે અત્યારે સાચો સમય નથી. ઓગણત્રીસ કે ત્રીસ ડિસેમ્બરની આસપાસ કોઈ પરિસ્થિતિ તમને મજબૂર કરશે કે હવે વધુ ટાળવું શક્ય નહીં રહે. આ મજબૂરી ડરથી નહીં આવે, પણ અચાનક મળેલી સ્પષ્ટતાથી આવશે. જે ક્ષણે તમે એ નિર્ણય લેશો, તમે મહેસૂસ કરશો કે બોજ ઉતરી ગયો છે, જાણે લાંબા સમયથી બંધ શ્વાસ અચાનક ખુલી ગયો હોય. આ રહસ્ય એટલે હવે સામે આવી રહ્યું છે કારણ કે પહેલા જો તમે આ નિર્ણય લેત તો અપરાધ ભાવ તમને તોડી નાખત. હવે તમે સમજી ચૂક્યા છો કે ખુદને પસંદ કરવું એ સ્વાર્થ નથી હોતો. ત્રીજું રહસ્ય તુલા રાશિને એ શીખવે છે કે સંતુલનનો અર્થ ખુદને ખોઈ દેવું નહીં, પણ સાચા સમયે સત્યના પક્ષમાં ઊભા રહેવું છે. આ જ નિર્ણય આવનારા રહસ્યોની દિશા નક્કી કરશે. ચોથું ગુપ્ત રહસ્ય, તુલા રાશિ સાથે જોડાયેલું ચોથું ગુપ્ત રહસ્ય એ છે કે તમારી ચુપ્પીને લોકો તમારી નબળાઈ સમજી બેઠા હતા, પરંતુ એ જ ચુપ્પી તમારી સૌથી મોટી તાકાત બની ચૂકી છે. વીતેલા સમયમાં તમે ઘણું બધું જોયું, ઘણું બધું સમજ્યું, પણ દરેક વાત પર પ્રતિક્રિયા ન આપી. તમે સંતુલન, શાંતિ અને સંબંધોને બચાવવા માટે ખુદને પાછળ રાખ્યા. કેટલાક લોકોએ આને તમારી મજબૂરી સમજી લીધી, કેટલાકે તમને હળવાશમાં લેવાનું શરૂ કરી દીધું. ત્રીસ ડિસેમ્બરની આસપાસ એવી સ્થિતિ બનશે જ્યાં તમારી એક વાત, એક નિર્ણય કે એક કદમ લોકોની વિચારસરણીને પૂરી રીતે બદલી દેશે. ત્યારે તેમને અહેસાસ થશે કે તમે ચૂપ એટલે હતા કારણ કે તમે બધું સમજી રહ્યા હતા. આ રહસ્ય હવે ખુલી રહ્યું છે કારણ કે હવે સમય આવી ગયો છે કે તમે માત્ર સંતુલન બનાવી રાખવાવાળા નહીં, પણ સંતુલન નક્કી કરવાવાળા બનો.
જે ક્ષણે તમે તમારી સીમા સ્પષ્ટ કરશો, તમે જોશો કે એ જ લોકો જે તમને નજરઅંદાજ કરતા હતા તમારી ઉપસ્થિતિને ગંભીરતાથી લેવા લાગશે. ચોથું રહસ્ય તુલા રાશિને એ શીખવે છે કે ચૂપ રહેવું હાર નથી હોતું અને જ્યારે ચૂપ્પી તૂટે છે તો તેનો પ્રભાવ શબ્દોથી ક્યાંય વધારે ઊંડો હોય છે. આ જ શક્તિ આવનારા રહસ્યોને વધારે નિર્ણાયક બનાવી દેશે. પાંચમું ગુપ્ત રહસ્ય તુલા રાશિ સાથે જોડાયેલું પાંચમું અને અત્યંત ચોંકાવનારું રહસ્ય એ છે કે જે અંતથી તમે ડરી રહ્યા હતા એ જ વાસ્તવમાં તમારા જીવનની સૌથી મોટી શરૂઆત છે. છેલ્લા થોડા સમયથી તમે કોઈ સંબંધ, કામ, આદત કે સ્થિતિને છોડવાથી ડરી રહ્યા હતા. તમને લાગી રહ્યું હતું કે જો આ ખતમ થયું તો તમે તૂટી જશો, ખાલી થઈ જશો. આ જ ડરે તમને અધૂરા હોવા છતાં ત્યાં રોકી રાખ્યા. એકત્રીસ ડિસેમ્બરની આસપાસ કે તેનાથી ઠીક પહેલા તમને અંદરથી એ સ્પષ્ટ અહેસાસ થશે કે હવે પકડી રાખવાથી વધારે નુકસાન છે અને જેવા તમે મનોમન એ અંતને સ્વીકારશો એ જ ક્ષણે એક નવો રસ્તો આપોઆપ ખુલતો દેખાશે. આ રહસ્ય એટલે અત્યાર સુધી છુપાયેલું રહ્યું કારણ કે તમે અંતને હાર સમજતા હતા. હવે તમે સમજવાના છો કે કેટલીક વસ્તુઓનું ખતમ થવું સજા નહીં, ઈશ્વરની સફાઈ પ્રક્રિયા હોય છે. જે દિવસે તમે છોડશો એ જ દિવસે તમે હળવા થઈ જશો અને એ જ ખાલી જગ્યામાં બે હજાર છવ્વીસ તમારા માટે કંઈક એવું રાખશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. પાંચમું રહસ્ય તુલા રાશિને એ શીખવે છે કે દરેક અંત અંધારું નથી હોતો, કેટલાક અંત તમને એ રોશની સુધી પહોંચાડવા આવે છે જેના માટે તમને લાંબા સમયથી તૈયાર કરવામાં આવી રહ્યા હતા. હવે આગળ આવનારા રહસ્ય માત્ર બદલાવ નહીં, ભાગ્યનો સીધો હસ્તક્ષેપ સાબિત થશે. છઠ્ઠું ગુપ્ત રહસ્ય તુલા રાશિ સાથે જોડાયેલો છઠ્ઠો અને સૌથી રહસ્યમય સંકેત એ છે કે તમારા વિશે લેવાયેલો એક મોટો નિર્ણય હવે બદલવાનો છે, તમારા કંઈ પણ કર્યા વગર. વીતેલા સમયમાં કોઈ વ્યક્તિ, સંસ્થા કે પરિસ્થિતિએ તમારા વિશે એક અભિપ્રાય બનાવી લીધો હતો. તમને જજ કરવામાં આવ્યા, તમારી ક્ષમતાને ઓછી આંકવામાં આવી કે તમારા હકનો નિર્ણય તમને પૂછ્યા વગર લઈ લેવામાં આવ્યો. તમને લાગ્યું કે હવે કંઈ નહીં બદલાય, પરંતુ ત્રીસ કે એકત્રીસ ડિસેમ્બરની આસપાસ એવી સૂચના, કોલ, સંદેશ કે અચાનક થયેલો ઘટનાક્રમ સામે આવશે જેનાથી તમને ખબર પડશે કે જે નિર્ણય તમારી વિરુદ્ધ હતો એ જ હવે તમારા પક્ષમાં પલટી રહ્યો છે. આ બદલાવ તમારા સંઘર્ષથી નહીં, તમારી ધીરજથી આવ્યો છે. તમે સફાઈ આપવાને બદલે ખુદને મજબૂત બનાવ્યા અને એ જ ચૂપચાપ કરેલું કામ હવે બોલવાનું છે. આ રહસ્ય એટલે અત્યાર સુધી છુપાયેલું રહ્યું કારણ કે જો તમને પહેલા ખબર પડી જાત તો તમે બેચેન થઈ જાત. હવે સમય આવી ગયો છે કે ન્યાય ખુદ ચાલીને તમારી પાસે આવે.
છઠ્ઠું રહસ્ય તુલા રાશિને એ શીખવે છે કે દરેક જવાબ શબ્દોથી નથી અપાતો, કેટલાક જવાબ સમય ખુદ આપે છે તમારા હકમાં. હવે આવનારા રહસ્ય માત્ર સંકેત નહીં હોય, પણ સીધેસીધા તમારી કિસ્મતની દિશા બદલશે. સાતમું ગુપ્ત રહસ્ય તુલા રાશિ સાથે જોડાયેલું સાતમું અને અત્યંત ઊંડું રહસ્ય એ છે કે જે એકલાપણાને તમે તમારી નબળાઈ સમજી રહ્યા હતા એ જ તમને અંદરથી શક્તિશાળી બનાવી ચૂક્યું છે. વીતેલા સમયમાં તમે મહેસૂસ કર્યું કે લોકો સાથે હોવા છતાં તમારા નહોતા. તમે ઘણી વાતો ખુદ સુધી સીમિત રાખી, કારણ કે સમજવાવાળું કોઈ નહોતું. આ એકલાપણું તમને ખૂંચતું રહ્યું, પરંતુ એ જ ખામોશીમાં તમે ખુદને સમજતા શીખી લીધું. એકત્રીસ ડિસેમ્બરની આસપાસ તમે અચાનક મહેસૂસ કરશો કે હવે તમને કોઈની સ્વીકૃતિની જરૂર નથી. તમારી ઊર્જા બદલાયેલી હશે, તમારી આંખોમાં સ્પષ્ટતા હશે અને તમારા ઘનશ્યોમાં એક અલગ જ ઠહેરાવ દેખાશે. આ રહસ્ય એટલે અત્યાર સુધી ગુપ્ત હતું કારણ કે આ બહારથી નથી દેખાતું, આ અંદર બને છે, ધીરે ધીરે તૂટતા તૂટતા પણ સ્થાયી રૂપે. હવે એ જ લોકો જે તમને એકલા છોડી ગયા હતા, તમારી મજબૂતી જોઈને તમારી સાથે ફરીથી જોડાવા માંગશે, પરંતુ ત્યારે નિર્ણય તમારા હાથમાં હશે. સાતમું રહસ્ય તુલા રાશિને એ શીખવે છે કે એકલાપણું સજા નથી હોતું, તે આત્મનિર્ભર બનવાની પ્રક્રિયા હોય છે અને આ જ આત્મનિર્ભરતા આવનારા અંતિમ રહસ્યોને સૌથી નિર્ણાયક બનાવી દેશે. આઠમું ગુપ્ત રહસ્ય તુલા રાશિ સાથે જોડાયેલું આઠમું અને સૌથી ચોંકાવનારું રહસ્ય એ છે કે જે રસ્તાને તમે ક્યારેક ખોટી દિશા સમજીને છોડી દીધો હતો એ જ રસ્તો હવે સાચા રૂપમાં પાછો ફરવાનો છે. ક્યારેક તમે પૂરા મનથી કોઈ અવસર, કામ, લક્ષ્ય કે સંબંધ તરફ ડગલું માંડ્યું હતું, પણ પરિસ્થિતિઓ એવી બની કે તમારે પાછળ હટવું પડ્યું. એ સમયે તમને લાગ્યું કે તમે ખોટી પસંદગી કરી લીધી કે તમારી કિસ્મતે સાથ ન આપ્યો. પરંતુ એકત્રીસ ડિસેમ્બરની આસપાસ કે નવા વર્ષના ઉંબરે તમને એવો સંકેત મળશે જે એ સાફ કરી દેશે કે તે રસ્તો ક્યારેય ખોટો હતો જ નહીં, વખત ખોટો હતો. હવે પરિસ્થિતિઓ બદલાઈ ચૂકી છે, તમે ખુદ બદલાઈ ચૂક્યા છો અને એ જ અવસર હવે પહેલા કરતાં ક્યાંય વધુ પરિપક્વ, સુરક્ષિત અને સ્થાયી રૂપમાં તમારી સામે આવશે. આ રહસ્ય એટલે અત્યાર સુધી છુપાયેલું રહ્યું કારણ કે જો તમે એ સમયે તે રસ્તા પર આગળ વધી જાત તો તમે તૂટી જાત. હવે તમે સંભાળી શકો છો, હવે તમે નેતૃત્વ કરી શકો છો. આઠમું રહસ્ય તુલા રાશિને એ શીખવે છે કે જે અધૂરું રહી ગયું હતું તે અસફળતા નહોતી, તે ભવિષ્ય માટે સુરક્ષિત રાખેલો અવસર હતો. હવે આવનારા અંતિમ રહસ્ય માત્ર મનને નહીં, પૂરા જીવનની દિશાને બદલવાના છે. નવમું ગુપ્ત રહસ્ય તુલા રાશિ સાથે જોડાયેલું નવમું અને અત્યંત નિર્ણાયક રહસ્ય એ છે કે જે સચ્ચાઈથી તમે અત્યાર સુધી બચતા રહ્યા એ જ સચ્ચાઈ તમને સૌથી મોટું સુકૂન આપવાની છે.
ઘણા સમયથી તમે અંદરને અંદર જાણતા હતા કે કંઈક ઠીક નથી, કોઈ સંબંધ, કોઈ આદત કે કોઈ સ્થિતિ તમારી આત્માની વિરુદ્ધ જઈ રહી છે, પરંતુ સંતુલન બનાવી રાખવાના નામે તમે તે સત્યને સ્વીકાર્યું નહીં. એકત્રીસ ડિસેમ્બરની આસપાસ એક પળ આવશે જ્યારે તમે ખુદથી જૂઠ નહીં બોલી શકો. આ ક્ષણ દર્દ આપશે, પણ એની સાથે અદ્ભુત માનસિક શાંતિ પણ આપશે. જેવો તમે તે સચ્ચાઈને સ્વીકારશો, તમે મહેસૂસ કરશો કે વર્ષોથી જમા થયેલો માનસિક બોજ અચાનક ઉતરી ગયો છે. તમે હળવા થઈ જશો, તમે સ્પષ્ટ થઈ જશો. આ રહસ્ય એટલે હવે સામે આવી રહ્યું છે, કારણ કે હવે તમે સત્ય સાથે જીવવા માટે તૈયાર છો. હવે તમારે કોઈને ખુશ કરવા માટે ખુદને ખોટા સાબિત કરવાની જરૂર નથી. નવમું રહસ્ય તુલા રાશિને એ શીખવે છે કે સત્યથી ભાગવું અસ્થાયી શાંતિ આપે છે, પણ સત્યને અપનાવવું સ્થાયી મુક્તિ આપે છે. હવે માત્ર એક અંતિમ રહસ્ય બચ્યું છે અને એ જ રહસ્ય પૂરી કહાનીને પૂરી કરશે. દસમું ગુપ્ત રહસ્ય. તુલા રાશિ સાથે જોડાયેલું દસમું અને અંતિમ રહસ્ય એ છે કે જે બદલાવ તમે લાંબા સમયથી ઈચ્છી રહ્યા હતા, એ જ હવે અવશ્ય અને અટલ રૂપમાં આવવાનો છે. છેલ્લા મહિનાઓના પડકારો, અટકેલા નિર્ણયો, છુપાયેલા સત્ય, બધું જ હવે પોતાની જગ્યાએ પાછું ફરી રહ્યું છે. એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમે જોશો કે જે કંઈ અધૂરું, વણુકેલાયેલું કે રોકટોકવાળું હતું, તે બધું સ્પષ્ટ, સ્થિર અને તમારા નિયંત્રણમાં આવી ચૂક્યું છે. આ અંતિમ રહસ્ય તુલા રાશિને એ શીખવે છે કે હવે સમય તમારો છે. તમારા નિર્ણયો, તમારું સાહસ, તમારી તૈયારી, બધા મળીને તમારી કિસ્મત બદલવાના છે. તુલા રાશિના મિત્રો, આ દસ ગુપ્ત રહસ્યોમાં છુપાયેલી ચેતવણી અને અવસર તમારા જીવનને પૂરી રીતે બદલી દેશે. હવે ડરવાની નહીં, સમજદારી બતાવવાની જરૂર છે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારા નિર્ણયને સ્થિર કરો અને આવનારા નવા વર્ષમાં તમારી સફળતા અને બદલાવ નિશ્ચિત છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરો અને આવા જ ચમત્કારી રહસ્યો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે સમય હવે તમારી સાથે છે, તમારી તરફ છે અને તમારા ભાગ્યને નવો આકાર આપવાનો છે.